નવા વર્ષમાં તેમના અધૂરા કામ પૂરા કરવાની યોજના બનાવે છે. કેટલાક લોકો આ સમય દરમિયાન ઘરમાં પૂજાનું પણ આયોજન કરે છે, જેથી પરિવારમાં આખું નવું વર્ષ શરૂ થવાનું છે. દરેક જણ તેની આતુરતાથી રાહ જોતા હોય છે, કારણ કે નવું વર્ષ આપણા બધા માટે નવી આશાઓ અને નવી તકો લઈને આવે છે. આ વર્ષે દરેક માટે ખૂબ જ ખાસ છે. સામાન્ય રીતે લોકો નવા વર્ષમાં તેમના અધૂરા કામ પૂરા કરવાની યોજના બનાવે છે. કેટલાક લોકો આ સમય દરમિયાન ઘરમાં પૂજાનું પણ આયોજન કરે છે, જેથી પરિવારમાં આખું વર્ષ સુખ સમૃદ્ધિ રહે. કેટલાક લોકો જીવનમાં કંઈક નવું કરવાનો સંકલ્પ પણ લે છે. નવા વર્ષ નિમિત્તે અવનવી વસ્તુઓની ખરીદી પણ કરવામાં આવે છે. જો કે કેટલીક એવી વસ્તુઓ છે જે નવા વર્ષ પર ખરીદવી શુભ માનવામાં આવે છે. આવો જાણીએ નવા વર્ષના શુભ અવસર પર કઈ વસ્તુઓની ખરીદી કરવી જોઈએ. દક્ષિણાવર્તી શંખ. હિન્દુ ધર્મમાં દક્ષિણાવર્તી શંખનું વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે જે ઘરમાં દક્ષિણાવર્તી શંખ હોય છે ત્યાં દેવી લક્ષ્મીનો પણ વાસ હોય છે. એટલા માટે લોકો વારંવાર નવા વર્ષ પર દક્ષિણવર્તી શંખ ઘરે લાવે છે, જેના કારણે આખું વર્ષ દેવી લક્ષ્મીની કૃપા બની રહે છે. તુલસીનો છોડ. હિન્દુ ધર્મમાં તુલસીના છોડનું વિશેષ મહત્વ છે. તેને ઘરમાં રાખવાથી પરિવારમાં સકારાત્મકતા જળવાઈ રહે છે. જો કે આ સમયગાળા દરમિયાન ઘણા નિયમોનું પાલન પણ કરવામાં આવે છે. જો તમે નવા વર્ષ પર તુલસીનો છોડ ખરીદો તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. મેટલ ટર્ટલ કાચબો. તમે નવા વર્ષ પર મેટલ ટર્ટલ પણ ખરીદી શકો છો. તે સારા નસીબ અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે ઘરમાં આ કાચબો હોય છે ત્યાં ક્યારેય પૈસાની કમી નથી હોતી. તેમજ તેને ઓફિસ કે દુકાનમાં રાખવાથી ઘણી પ્રગતિ થાય છે. મોરપીંછ. નવા વર્ષ નિમિત્તે દરેક વ્યક્તિએ મોરપીંછ ખરીદવા જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણને મોરપીંછ ખૂબ જ પ્રિય છે અને તેને ખરીદવા ઘરની આર્થિક સ્થિતિ પણ સારી થાય છે. નાનું નાળિયેર. નવા વર્ષ પર એક નાનું નાળિયેર ખરીદો અને પૂજા પછી તેને તિજોરીમાં રાખો. આમ કરવાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે તેમજ પરિવારમાં સમૃદ્ધિ આવશે.